જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આસો સુદ પાશાંકુશા એકાદશીની વ્રત કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. શૃણુ રાજેન્દ્ર વક્ષ્યામિ મહાત્મ્યં પાપનાશનમ શુક્લ પક્ષે ચાશ્વયુજી ભવેત એકાદશી તુયા. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે મધુ નામના દૈત્યને મારનારા કૃષ્ણ, અશ્વિન માસના શુક્લ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે તે હે ભગવાન તમે મને પ્રસન્નતાથી કહો. કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓના ઇન્દ્ર, અશ્વિન મહિનાના શુક્લ પક્ષને વિશે જે એકાદશી થાય છે તે એકાદશીના પાપને ટાળનારું મહાત્મય હું તને કહું છું તે તમે સાંભળો. અશ્વિન મહિનાના શુક્લ પક્ષને વિશે પાપોને હરનારી ઉત્તમ એવી પાશાંકુશા નામે પ્રખ્યાત એકાદશી આવે છે. માટે મનુષ્યોએ સર્વે ઈચ્છિત ફળોની પ્રાપ્તિને સારું મનુષ્યોને સ્વર્ગ તથા મોક્ષને દેનાર પદ્મનાભ નામના વિષ્ણુને પૂજવા. વળી અતિ નિયમિત ઇન્દ્રિયો વાળો જે નર ઘણા કાળ સુધી તીવ્ર તપ કરી જે ફળ પામે છે તે ફળ ગરુડ ધ્વજ વિષ્ણુને નમન કરવાથી જ પામે છે. મોહ પામેલો નર ઘણા પાપો કરવા છતાં પણ પાપને હરનારા હરિભગવાનને નમવા માત્રથી જ ઘોર નરકમાં જતો નથી. મનુષ્ય પૃથ્વીને વિશે પુણ્યવાળા જે જે તીર્થો અને સ્થાનકો છે તે સઘળાઓને વિષ્ણુના નામથી કીર્તનથી જ પામે છે. જે મનુષ્ય સારંગ નામના ધનુષ્યને ધરનારા જનાર્દન એવા વિષ્ણુદેવને શરણે જાય છે તે મનુષ્યને ક્યારેય પણ યમનો લોક પ્રાપ્ત થતો નથી. જે મનુષ્ય પ્રસંગોપાત આ એક જ એકાદશીનો ઉપવાસ કરે છે તો તે મનુષ્ય દારૂણ પાપો કર્યા છતાં પણ યમના દુઃખને પામતા નથી. જે પુરુષ વિષ્ણુનો ભક્ત થઈને શિવની શંકરની નિંદા કરે છે તેમજ જે પુરુષ આ જગતની અંદર વિષ્ણુની નિંદા કરે છે તે પુરુષ જરૂર નરકમાં જાય છે. હજારો અશ્વમેઘ યજ્ઞો અને સેંકડો રાજસૂય યજ્ઞો આ એકાદશીના ઉપવાસના સોળમા ભાગને પણ યોગ્ય નથી. આ જગતને વિશે એકાદશી કરવાથી જે પુણ્ય થાય છે તેના જેવું બીજું કોઈ પુણ્ય જણાતું નથી. આ પદ્મનાભ ભગવાન વિષ્ણુના દિવસરૂપ જે એકાદશી જેવી રીતે પાપનો નાશ કરનારી છે તથા ત્રણ લોકને વિશે પાવન કરનારી છે તેના સરખું કોઈ પણ વ્રત જણાતું નથી. હે મનુષ્યના ધણી, જ્યાં લગી ભક્તિ વડે પદ્મનાભ ભગવાનના શુભ દિવસે અર્થાત આ પાશાંકુશા એકાદશીના દિવસે જે કોઈ મનુષ્ય જ્યાં સુધી ઉપવાસ કરતો નથી ત્યાં સુધી જ તે મનુષ્યના શરીરના પાપો રહે છે. વળી કોઈ કપટપણાએ કરીને ઉપવાસ કરે તો પણ સૂર્યના પુત્ર એવા યમરાજને દેખતો નથી. આ પાશાંકુશા એકાદશી સ્વર્ગ તથા મોક્ષને આપનારી, શરીરના આરોગ્યને આપનારી, સુંદર સ્ત્રીને દેનારી તથા ધાન્યને દેનારી છે. હે ભૂમિનું પાલન કરનારા રાજા, હરિના રૂપ આ એકાદશીથી વધારે પુણ્યવાળા ગંગાજી નથી, ગયાજી નથી, કાશી નથી, પુષ્કરજી નથી અને કુરુક્ષેત્ર પણ નથી.
હે ભૂમિપાલ, હરિના દિવસે એટલે એકાદશીના દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરવાથી વગર મહેનતે વિષ્ણુનું પદ પમાય છે. વળી હે રાજેન્દ્ર, તે નર આ એકાદશીના ઉપવાસથી દસ માતાના પક્ષના, દસ પિતાના પક્ષના તથા પ્રિયાના પક્ષના પુરુષોને તારે છે. તેમજ ચાર ભુજાવાળા બની દિવ્ય રૂપ ધારણ કરી, ગરુડ રૂપી ધ્વજ બનાવી, માળાઓને ધારણ કરી અને પીળા વસ્ત્ર પહેરીને એ નરો વિષ્ણુના મંદિરમાં જાય છે. હે નરો તથા હે રાજાઓમાં ઉત્તમ, જે નરો બાલપણામાં, જુવાનીમાં અને વૃદ્ધાપણામાં જે એકાદશીનો ઉપવાસ કરે છે તે નરો નક્કી પાપી હોય તો પણ ખરાબ ગતિને પામતા નથી. જે મનુષ્ય અશ્વિન મહિનાના શુક્લ પક્ષને વિશે પાશાંકુશા એકાદશીનો ઉપવાસ કરે છે તે મનુષ્ય સર્વે પાપોમાંથી છૂટીને વિષ્ણુના લોકમાં જાય છે. વળી સોનું, તલ, પૃથ્વી, ગાય, અનજળ, જોડા, વસ્ત્ર અને છત્ર વગેરેનું દાન દેનારો મનુષ્ય યમને જોતો નથી. જે મનુષ્યના દિવસો પુણ્ય વગરના જાય છે તે જો કે લુહારની ધમણની માફક શ્વાસ લે છે તો પણ મુએલા છે એમ જાણવું. માટે હે રાજાઓમાં ઉત્તમ, દરિદ્ર મનુષ્ય પણ વાંજ્યો દિવસ ન રાખતા પોતાની શક્તિ પ્રમાણે સ્થાન દાનની ક્રિયાઓ આચરવી. વળી તળાવ, બગીચા, મંદિરો, સત્રોને પુણ્યકારી કર્મોના કરનારા ધીર નરો યમના મોટા દુઃખોને દેખતા જ નથી. જગતને વિશે આ પ્રમાણે પુણ્ય કરનારા માણસો લાંબા આયુષ્યવાળા, ધનવાળા, કુલીન તથા રોગથી રહિત દેખાય છે. આ સ્થાનકે બહુ કહેવાથી શું ફળ છે? કારણ કે નરો અધર્મથી ખરાબ ગતિને પામે છે તથા ધર્મોથી સ્વર્ગમાં જાય છે. એમાં કંઈ પણ વિચાર કરવા જેવું નથી. હે રાજા, તમે મને પૂછ્યું તે તમને આ પાશાંકુશાનું મહાત્મ્ય કહ્યું. હે પાપથી રહિત, હવે તું બીજું શું સાંભળવા ઈચ્છે છે? એ પ્રમાણે બ્રહ્માંડ પુરાણને વિશે અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પાશાંકુશા એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. મને સાંભળવા માટે ધન્યવાદ.